Twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the
એ માકા
ભાઈ પર સાવી
મેને બાઈક તો લઈ ઉપર.
હું મારે તને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. આજનો વ્લોગ ચાલુ થાય છે કાનજીથી. હા હા હા, બસ હા, કાનજીને કરવા દો. માં આવ્યા છો પોતાના છોકરા હાટે તેને કાનજી તું કરી દઉં.
અરે આગળ થઈ જાય.
થા હે ન્યા તમારાથી જો. હા હા ભાઈ ભાઈ ભાઈ.
હવે કઈ હા કઈ એમને એમ થોડા સિટી મોટા છે.
હા હા, જાઓ જાઓ.
મૂકી દઉં કે?
હા.
લઈ લઈ હાલો ને.
એ મહેમાન, આ આ આ કેટલી તાણ કરે? હાલો ને, હાલો ને.
આમાં પ્રસાદ ભરી આવવાનો છે.
કેના હાટુ?
શનિવાર છે.
એ ન, આ શનિવાર નથી એના બેને જન્મ.
હનુમાન જયંતિ.
હાલો હાલો, આ મહેમાન આવ્યા અમારે અમારા વ્લોગમાં હાય કહી દ્યો. નીતિમ હાય કીધું? એ નીતિમ હાય કીધું? આ- આ આ છોટી વંશિકા હે, છોટી વંશિકા એ ખીજાર. હાલો, અમાર છે ને ભૂતરા બાપાને જમવાનું છે એટલે અમે નીકળી પડ્યા છે. છોકરા જમાડા આજુબાજુના બધા ભેગા થઈને વાડિયું વાળા કા મોટાને મેળ આવી જાય. છોકરા તો જમતા જમે, પણ અમે મોટાને મેળ આવે. છોકરાનો તો અંજર કહીએ કોઈ, પણ અમે મો- મોટા બધા જમવા નીકળી પડીએ. એટલે જેન્ટ્સ બધા જમવાનું બનાવે ને બાયું ખાલી ખાવા જાય ને વાસણ કરવા જાય. આ જોઈ લે, એ એ તો ઓલું ઉઘાડે પગે કાજા. એટલે હાલો જાય, હાલો.
હવે કે આ બધા હાય વાળા છે, જોઈ લે. એટલે આ અસ્મિતા દેખાતી. હાય અસ્મિતા.
એક વાર હું આવી ગઈ એમ લોગમાં.
હાય.
જે કર લો, જે જે કર લો, જે જે કર લો દીકા. જે કેમ કરાય? એમ નહીં, દીદી કેમ કરે?
લાવો પકડો.
અમારે કદે બોલી બોલી બોલી.
હા, તું કરો. યે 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 યે. હું તો ગ્લાસ પે યા કે રેવાય ગયો દિન કે નો.
ડેડીના.
વંશિકા, તું શું કરે?
આમ કરું છું.
શું કરે?
આમ કરું.
કરવાની હોય.
આમ ભાઈ હમ જોઈ.
નહીં.
તું નાય.
હાય ને નાય. નહીં નહીં કરી.
હાય ને નાય બે.
હે, ક્યાં નહીં નહીં કરી? કોણે કરાવી? દીદીએ કરાવી. બહુ મજા આવી. પાણી કેવું હતું? બેસ્ટ હતું. હે, બહુ મજા આવી. ઠંડુ ઠંડુ હતું.
રાજકોટ ના મજા કાંઈ?
તારે રોકાવું છે? હે, દાદુ આવું રોકાવું છે? નહીં તો મારે તો રોકાવું છે. રક્ષિત આકે હાથી અને ભાઈ છે ને અહીંથી બેઠા બેઠા ચોરાડો પાડે, શીખવાડે. એ જજો.
હા.
એ ટીચિંગ લેસન ચાલુ. આ માસ્ટર બીજા બે આવ્યા, આ ત્રીજું આવ્યું હેડ માસ્ટર પ્રિન્સિપાલ. જાઓ તો તમે ભાઈ શીખવાડે, જાઓ તો તમે. નહીં નકર તમને તમને નહીં પડે.
કેવો મસ્ત પવન અહીંયા સુઈ ગયા હોય તો.
એ એ એ રક્ષિત, આ રક્ષિત વિડીયો જોવે ને તો મને ખીજાવાનો.
બળદું છોડી નાખ, વાળી લે.
ઓ
બળદું છોડીને વાળી લેવાય, પછી બળદું છોડી લેવાય.
એ વળી તો ગયા હો રક્ષિત, વાહ.
રક્ષિત, એમાં શું કરાય છે? લાંબે પલ્લે વાળ લેવાય, ન વળે ને તો
પ્રાણો પ્રાણો પગમાં આવી ગયેલા બરફની.
એ નીકળી જાય, હાલવા દે.
અહીંયા વાળવામાં ઉપર હાલ
એક બ્રેક મારીને વાળ લે.
અહીંયા જ વાળ લેવું.
બસ, સારું સારું.
વાળ લઉં કે?
હા
હા હા હા, એટલામાં ને જ ભેગું થાય.
ના ના,
લાવ પપ્પા, હું આજ હાકી દઉં.
ઉભો રે, ઉભો રે.
આ આ રૂપ આ રૂપલ છે ને ચાગલી થવા ગઈ હો, હાકી દો.
હું હાકું હો, હા.
હાલે,
છગલી
હાલો.
હા
અરે
ઢીંગલા કે તો હે, આજે આપણે થોડું થોડું અમારે હાંક્યું, ભૂલાઈ ગયું તો કઈ નતું હાંક્યું, તો આપણે માંડવીમાં હાંક્યું, તો આ પછી પેલી વાર ઉનાળામાં પાછું હાંક્યું, ચોમાસા પછી.
રક્ષિત, આજે હું શીખું? આજે હું શીખું? પાછું આજથી આજ આજે શ્રી ગણેશાઈ કર્યા છે ઉનાળાના,
હા હા, આપણે પાછું ચોમાસામાં હાંકવાનું જ છે.
એટલે ઉનાળાના શ્રી ગણેશાઈ થઈ ગયા છે હે ને.
હા હા, ઉનાળાના થઈ ગયા.
આ પ્રેક્ષક ગણ જોવા ઊભો તો રક્ષિતનું. આ વંશિકા અધૂરા હતું તો સુઈ ના આવી ઉઠીને.
હવે ઢીંગલા આપણે જાય.
ગયા વખતે રખી પાણી હાલતું થઈ હતા.
હા, હમણાં ઉર્વશી યાદ કરતી હતી,
કાકા, તમારો બર્થડે નથી?
ઈ યાદ નથી પણ પાણી હાલતું હતું.
એટલું જ હતું.
હાલો
લે રૂપલ,
Bye bye.
નહીં, મારો છે, મારો ભાઈ છે.
હાલો.
મારો ભાઈ છે,
હવે
મારો ભાઈ છે.
અને આ છોડ નાખું કે કે ઘેર લેતો જાઉં?
હા, લેતો જા સોમનાથ.
તો ત્યાં પાટિયા લેતો.
આ રહ્યો જો અમારે હિનાબાનો વાડો. ગુવાર, ભીંડા, પછી ચોળા, પછી ચીભડા, મેથી, ધાણા બધું વાવ્યું છે હિનાબેને. Kitchen garden, kitchen garden. અને આમ અમારે છોકરીઓ કે એમ હિનાબાનો વાડો છે. તરત જ સાદું સાદું ને શું કહેવાય, ઓર્ગેનિક વેજીટેબલ્સ માટેનો. હવે હિનાબા ભજીયા કરીને ખવડાવશે. કઈ ના બેન, ભજીયા કરીને ખવડાવશો આજ જ? ચલો, સારા સમાચાર. આજે આમ સપ્તાહમાં ગયા તા એ તો ત્યાં તો મળ્યા નહીં.
શું કરે તું અહીં? હે ઢીંગલા,
જાય ઢીંગડા.
ગાંડો ડકડો છે છે ને?
માલા દીદી છે,
મારા કાકા છે,
માલા દીદી છે.
મારા કાકા છે.
એ શું કરે? શું આમ કરે છે? આમ જો તો અહીંયા આવો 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 અહીંયા આવો તો વંશિકા એવી માલિક લે આવી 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 ગીડી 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 ગીડી.
લેવ મન દેજો.
આ છે અમારા તલ, તલનું વાવેતર, મસ્ત દેશી પ્યોર ઓર્ગેનિક. જો અહીંનો અત્યારનો નજારો, સનસેટ, સનસેટ પોઈન્ટ. જો પેલા ખેતરમાં તરબૂચ હતા, પણ અત્યારે તો પૂરું થઈ ગયું, ખાવા તો ન મળ્યા અમને. અને આ છે તલ. છે ને મસ્ત નજારો સાંજનો, મજા જ મજા આવે વાળીએ. અને રક્ષિત ને વંશિકા અહીંયા કંઈક ટાઈમ પાસ કરે. વંશિકા અહીંયા આવો તો, હાલો તો બેટા, હાલો હું ફોટો વીડિયો બનાવો, અહીંયા આવો. આ વીડિયો આવે તારો, ફોટો ફોટો. એ છોકરી, એ ફોટો.
ત્યાં ઊભી રે, ઊભી, ત્યાં ઊભી રે તો કરું. એ
એ ગાંડી છોકરી છે વંશિકા, ગાંડી છે તો
કે ડાઈ છોકરી છે, કે ડાઈ છોકરી છે,
ડાઈ નથી, ગાંડી છે.
કે ડાઈ છે, ડાઈ છોકરી છે ને તું?
એ તારા દાદુનું નામ શું છે હે દીકરા? હમીરભાઈ છે. હં પછી તારા નાનું નામ? છરમભાઈ. હા હા, અચ્છા. હવે તારા ડેડીનું નામ શું છે? કાનજીભાઈ. પછી તારું નામ શું છે? વંશિકા. ઓહો, તો આ કોનું ખેતર છે? આપણું ખેતર છે? પછી આપણું ઘર ક્યાં છે? અયુ ઓ
યે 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 સોટાયો સોટાયો.
Yeah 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 no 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 no. શું છે ઈ? એ માર છે મોટા પપ્પા અહીંયા.
એ તૂટશે તો ખિસ્સા.
દીકરો કર લઉં. નીતુને દીકરો કર લઉં.
એમ કે કે ભાઈનો છે ફોન.
મારો ફોન છે એ ઘરમાં હું તો
હેવંશુ, આ ફોન કીનો છે?
એને મેં આવતો રહેશે પણ ઈ
નો છે.
આમ કોણ આવે? આમ કોણ આવે?
બબી.
બાબુ.
બબી કીધો.
બાબુ.
નહીં બા બા.
છોટો બાબુ.
છાસ છાસ ક્યું નહીં પીવી છાસ? હિંચા બંધ કરો તો જડે.
એ મારા લુગડા ના બગડે.
કોઈ બગડે નહીં.
હિંચકો બંધ કરવો પડે એમાં.
બંધ કર તું તો હોશિયાર.
અમે તો વચ્ચે કામ સીધા કરો.
પણ એમ તે લુગડા બગાડવાના.
તો નવા પહેર લીધા.
હા, પાછું કે લે વંશિકા વંશિકા કરો.
કસબા જવાની ઉતાવળ.
દીકરા એ કંટાળો દીકરો.
ખાટી લઈ લાગે.
ખાટી છે.
એટલા ગવાર.